જય શ્રી અંબે, જય શ્રી હડકાયા માતાજી કી જય હો. દોસ્તો, શું તમે જાણો છો કે પહેલાના જમાનામાં કોઈ હડકાયું કૂતરું આપણને કરડી જાય ત્યારે આપણે હડકાયા માતાજીની માનતા માનીએ કાં તો હડકાયા માતાજીની માત્ર દર્શનથી જ આપણને હડકવા મટી જતા હતા. પરંતુ આજના આધુનિક યુગમાં દવા અને દુવા બંનેની અનિવાર્યતા છે. દોસ્તો, આજની વિડીયોમાં તમને લોકોને હડકાયા માતાજીની પ્રાગટ્ય કઈ રીતે થયું એના ઇતિહાસ વિશે જાણકારી મળવાની છે. દોસ્તો, આ તમને લોકોને જે વિડીયો જોવા મળી રહી છે એ છે નારદીપુરની નજીક આવેલ કાંઠા ગામ, જે જગ્યાએ ખૂબ સુંદર એવું હડકાયા માતાજીનું મંદિર આવેલું છે અને આ જગ્યાએ 3 દિવસ મેળો ભરાવેલો છે. અને આ તમને જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે ખૂબ જ સુંદર એવા મેળાના આખા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અને હવે દોસ્તો, આપણે શરૂ કરીએ કે હડકાઈ માતાજીનું પ્રાગટ્ય કેવી રીતે થયું હતું એના પાછળનો ઇતિહાસ. દોસ્તો, વિડીયોને લાસ્ટ સુધી જરૂરથી જોજો. દોસ્તો, માતાજીના દર્શનની સાથે સાથે તમને લોકોને એના પ્રાગટ્યનો ઇતિહાસ કહી રહ્યો છું. તો જલ્દીથી દોસ્તો, તમે લોકોએ હજુ સુધી મારી ચેનલને જો સબસ્ક્રાઇબ ના કરી હોય, ફર્સ્ટ ટાઈમ મારી ચેનલ પર આવેલા હો તો એને પહેલા સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં હડકાઈ માતાજીનું નામ જરૂરથી લખી દેજો. 100 વર્ષ પહેલા લિંબાચિયા ગામમાં વાલજી અને રામજી નામના બે ભાઈઓ રહેતા હતા. આ બંને ભાઈઓ માં મેલડીની ખૂબ જ ભક્તિ કરતા હતા. માતા મેલડી સાથે આ બંને વાતો પણ કરતા હતા. આ બંને દેવી પૂજક હતા અને માં મેલડીના પરમ ભક્ત હતા. આમાંથી રામજીને માતાજી પ્રત્યે ખૂબ જ અતૂટ શ્રદ્ધા હતી. તે અવારનવાર માતાજીના નિવેદ કરે અને અનેક જાતના લોકોને જમાડતા હતા. આમ રામજીને એક દિવસ ખૂબ જ મોજ આવી ગઈ અને તેમને 3 દિવસના માતાજીના નવરંગા માંડવાનું આયોજન કર્યું અને ભુવાઓને તેડાવ્યા, અલગ અલગ જાતિના લોકોને બોલાવ્યા અને આ સમયે નવરંગ માંડવામાં ડાકલા વાગે છે, ભુવાઓ ધૂણે છે અને આખે આખું વાતાવરણ ભક્તિમય બની ગયું છે. અને આ વખતે 1.25 મણ તેલનો તાવડો ચડાવવામાં આવ્યો. મિત્રો, તાવડાનો અર્થ એવો થાય છે કે ઉકળતા તેલની અંદર પૂરીને તળવામાં આવે છે અને આ પૂરીને હાથની વડે બહાર કાઢવામાં આવે છે. ઝારાનો ઉપયોગ કે કોઈ પણ સામગ્રીનો ઉપયોગ પૂરીને બહાર કાઢવામાં થતો નથી, એને ફક્ત હાથ વડે જ બહાર કાઢવામાં આવે છે, એટલે આને તાવડો કહેવામાં આવે છે. અને આવા સમયે દેવી પૂજક નામના ભાઈઓ બોલ્યા, હે રામજી દાદા, તમે તો આખી જિંદગી ઘણા નિવેદ કર્યા છે, ઘણા નિવેદ ચડાવ્યા છે, માતાજીના માંડવા પણ કર્યા છે, તો આ વખતે તમારી જો મેલડી સાચી હોય તો આ વખતે તાવો જમવા મેલડી માતા આવે અને અમે બધા હાજર હોઈએ અને માતાજીના દર્શન કરીએ, એવું કંઈક કરો તો અમે માનીએ કે તમારી મેલડી સાચી છે.
દોસ્તો, માતાજીનો ઇતિહાસ હજુ ચાલુ છે, હજુ બાકી છે. થોડું ઘણું તમને રસ્તા વિશેનું પણ વર્ણન કરતો જાઉં છું. દોસ્તો, હવે આપણે પહોંચી ગયા છીએ નારદીપુરની આગળ જે રસ્તો આવી રહ્યો છે, જે કાંઠા તરફ જઈ રહ્યો છે 5 કિલોમીટરના અંતર સુધીમાં. દોસ્તો, તમે લોકોને હાલ જોવા મળી રહી છે પબ્લિક, એટલે કે જે ભાવિ ભક્તો જે છે એ માતાજીના દર્શન માટે જઈ રહ્યા છે, પગપાળા યાત્રા સ્વરૂપે જઈ રહ્યા છે. અને આ 3 દિવસ આયોજન કરવામાં આવ્યું છે અને આખા રસ્તા ઉપર તમે જોઈ રહ્યા છો ખૂબ જ મોટી સંખ્યામાં સેવા કેમ્પોનું પણ આયોજન કરવામાં આવેલું છે. આ જોઈને એવું લાગે છે કે જાણે અંબાજીનો જે પગપાળા યાત્રાનો સંઘ જઈ રહ્યા હોય એવો માહોલ અહીંયા પણ સર્જાયેલો છે. દોસ્તો, આપણે અંબાજીની ઘણી બધી વિડીયો બનાવેલી છે, પગપાળા યાત્રાની સંઘની પણ આપણે વિડીયો બનાવેલી છે. તમે જોવી હોય તો તમે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને એ બધાની લિંકો મળી જશે. અહીંયા સામે તમને જોવા મળી રહ્યું છે અન્ન ક્ષેત્ર, એ પણ નિઃશુલ્ક, કોઈ પણ રૂપિયો ચાર્જ લીધા વગર અહીંયા સેવાભાવ તરીકે અહીંયા મૂકવામાં આવેલું છે. હવે દોસ્તો, જે બાકી રહી ગયેલો જે ઇતિહાસ જે છે એની આપણે ફરીથી શરૂઆત કરીએ છીએ. દોસ્તો, આપણે ઇતિહાસમાં લાસ્ટમાં જોયું કે રામજી દાદાની જે મેલડી જે છે એ સાચી છે કે ખોટી, એનું પ્રમાણ આપવાની વાત થઈ હતી. તો ચાલો જોઈએ રામજી દાદાની મેલડી સાચી છે તેનું પ્રમાણ કેવી રીતે આપે છે. દેવી પૂજક ભાઈઓની વાર્તા સાંભળીને રામજી દાદા જે છે એ મેલડી માતાને જણાવી રહ્યા છે, હે મારી કુળદેવી, હવે તો તારે પ્રમાણ આપવું જ પડશે, નહીતર મારી ભક્તિ અને તારી શક્તિ બંનેની લાજ જશે. આમ રામજી દાદા માની આગળ કગડી પડ્યા અને કહેવા લાગ્યા, હે મારી માવડી, જો તું નહીં આવે મારી નાતના લોકો મને ખોટો ભૂવો કહેશે. આમ માતાજીની આગળ કગડી પડ્યા, હે મારી માવડી, હે મારી માવડી, દયા કર, મારી પર દયા કર. આમ આટલું કહીને રામજી દાદા જે છે એ પાઠ ઉપર ધ્યાનથી બેસી ગયા. થોડીવાર પછી માતાજી તેના સપનામાં દેખાયા અને બોલ્યા, ઉઠ મારા રામજીડા, ઉઠ. હું કાલે તારા નાતને દેખાય એમ આવીશ અને તારો તાવો પણ ખાઈશ, પણ મને ઓળખી લેજે હો. આટલું કહીને માતાજી અદ્રશ્ય થઈ ગયા. અને એના પછી રામજી દાદા બધાને કહેવા લાગ્યા કે મારી મેલડી તાવો ખાવા જરૂરથી આવશે, તમને બધાને દર્શન જરૂરથી આપશે. અને બીજા દિવસે પણ આખી નાત ભેગી થઈ, 1.25 મણ તેલનો તાવો ચડાવ્યો છે. ભાખરીના લોટની પૂરી બનાવી તેને તેલમાં તળે અને તેને હાથથી બહાર કાઢે, એને તેલનો તાવો કહેવાય. તેલ ઉકળવા લાગ્યું. રામજી દાદા તેલમાંથી પૂરી કાઢવા લાગ્યા. ડાકલા વાગે અને ભુવાઓ ધૂણવા લાગ્યા. આમ ડાકલાઓ વાગતા જાય છે અને ભુવાઓ ધૂણતા જાય છે, પણ હજુ સુધી માં મેલડી તાવો ખાવા માટે આવી નથી. રામજી દાદા માતાજીને વિનંતી કરી રહ્યા છે, હાલ મારી માવડી, હાલ તાવો ખાવા આવ.
રામજી દાદાના ભાઈ વાલજી દાદા પણ માતાજીના ભક્ત હતા. એમને પણ વિનંતી કરી, માવડી જલ્દીથી આવ, તાવ ખાવા જલ્દીથી આવ. આંખમાંથી આંસુની ધારાઓ વહેવા લાગી. અને આ જ સમયે ભાવનગર જિલ્લાના સારા રતન ગામના હરજી સિંગલ અને તેમના મામા દાદા કમો, આ બંને જણા જાતના ચમાર અને ચામડા વેચવાનો ધંધો કરે. અહીંયા માતાજીનો માંડવો ચાલતો હતો અને ત્યાંથી પસાર થઈ રહ્યા હતા. આમ નવરંગો માંડવો ચાલતો હતો, ડાકલા વાગે છે અને બુવાઓ ધૂણે છે. આવું જોઈને હરજીસિંહને થયું કે આવા માતાજી મારા ઘરે જો આવી જાય તો મારો આખો જન્મારો સુધરી જાય. આવા વિચાર સાથે મામા અને ભાણા બંને જણા એક ખૂણામાં ઊભેલા હતા અને આવા સમયે માતાજી તાવો ખાવા આવતા નથી અને આ બધા ઊભેલા હતા. એમાંથી એક જણાનું ધ્યાન આ બંને મામા ભાણા ઉપર પડ્યું અને બોલ્યો કે આ ચમાર ઊભા છે એટલે માતાજી તાવો ખાવા આવતા નથી. અલા ઊભા રહો, કાઢો આમને અહીંયાથી. આમ બોલીને બધા જ નાતના ભેગા થઈને આમની પાછળ લાકડીઓ લઈને પડ્યા અને મામા ભાણાને ગામની બહાર કાઢી નાખ્યા. આ બંને જણા ગામની બહાર એક ઝાડ નીચે ઊભા રહ્યા અને માતાજીને કહેવા લાગ્યા, હે માં, તારો આ કેવો પ્રતાપ? અમે તો તારા દર્શન માટે ઊભા હતા, અમને તો લાકડીઓનો માર પડ્યો. અમારો શું વાંક? અમે શું ભૂલ કરી હતી? અમને માફ કરો, અમને માફ કરો. આ બાજુ માં મેલડી વિચારતા હતા કે તાવ જમવા હું કેવી રીતે જાઉં? નાની બાળકી બનીને જાઉં તો લોકો મને આગળ નહીં આવવા દે, જો નાગિન બનીને જાઉં તો લોકો મને ટોપલામાં પૂરી દેશે. માને અચાનક જ યાદ આવ્યું, તે કેવડાના ઝાડ પાછળથી કાબરી કૂતરી બનીને બહાર નીકળ્યા. રામજીના નવરંગ માંડવેથી આ બાજુથી પેલી બાજુ હાલ્યા. 3.5 હાથની લાંબી કૂતરી બનીને માં આવ્યા, પણ કોઈએ તેમને ના ઓળખ્યા. માતાજીને થયું કે તાવો ખાવા આવી છું તો ચાલ તાવો પણ ખાઈ લઉં. કૂતરી ઝડપથી દોડી અને રામજી દાદા પાસે પહોંચી ગઈ અને ઉકળતા તેલમાંથી 5-6 પૂરી મોં વડે કાઢી લીધી અને ભાગવા લાગી. આ જોઈને રામજી દાદા બોલ્યા, અલ્યા પકડો પકડો, આ હડકાઈ કૂતરી આપણો તાવો ખાઈ ગઈ. અને રામજી દાદા અને એમની આખી નાત કૂતરી પાછળ લાકડી લઈને દોડ્યા. કૂતરી તો ગામની બહાર નીકળી ગઈ અને રામજી દાદાને માતાજી તેમના ખોળે આવીને કહેવા લાગ્યા, અલ્યા રામજીડા, મેં તને કીધું હતું ને કે તાવો ખાવા આવું તો મને ઓળખી લેજે. તે મને ઓળખી નહીં પણ મને હડકાઈ કૂતરી કીધી. તો જા, આજથી મારે તારે થાળે નથી બેસવું. આટલું કહીને માતાજી ગામને બહાર હરજીસિંહ અને દાદો મામો બેઠા છે ત્યાં ગયા અને બોલ્યા, હાલ હરજી, મારે તારી ભેળા આવવું છે.
અને તારા રાત દી રખોપા કરું અને તારા સિંગલ પરિવારનો વાળ વાંકો થવા દઉં તો માનજે કે માં હડકવા માઈ બોલી હતી અને આજથી મારું નામ હડકાઈમાં રાખજે. આમ જ્યારે પણ લોકોને હડકવો લાગે છે ત્યારે માતાજીના દર્શને અહીં લોકો આવે છે અને માનતા માને છે. આમ માનતા માનવાથી લોકોના હડકવા જે છે એ દૂર થઈ જાય છે, આવી લોક માન્યતા છે. તો દોસ્તો, આ હતો ઇતિહાસ માં હડકાયા માતાજીની પ્રાગટ્યનો, કે રીતે એમનું પ્રાગટ્ય થયું એના પાછળનો આખો આ ઇતિહાસ હતો. અને હા, તમે જોઈ રહ્યા છો જે જગ્યા જે છે એક કાંઠા ગામ છે જે નારદીપુરની નજીક આવેલું છે. આપણે એ જગ્યાએ પહોંચી ગયા છીએ અને અહીંયા ખૂબ સુંદર એવો તમે જોઈ રહ્યા છો માહોલ જે ભાવિ ભક્તોથી ભરાયેલો છે અને આખે આખું ગામ તમે જોઈ રહ્યા છો કે જે જગ્યાએ ભાવિ ભક્તો આવી રહ્યા છે અને લોકો સેવાનો પણ લાભ લઈ રહ્યા છે અને ભાવિ ભક્તો માતાજીના શાંતિથી દર્શન પણ અહીંયા કરી રહ્યા છે. ખૂબ સુંદર માહોલ અહીંયા તમને લોકોને જોવા મળી રહ્યો છે. દોસ્તો, અમારી વિડીયો કેવી લાગી, આનો ઇતિહાસ તમને કેવો લાગ્યો, તમે જોઈને જરૂરથી કોમેન્ટ બોક્સમાં લખજો અને અમારી ચેનલને તમે લોકો સબસ્ક્રાઈબ ના કરી હોય તો એને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. દોસ્તો, આપણે અંબાજીની પગપાળા યાત્રા પણ કરેલી છે, એના વિડીયો ઘણા બધા બનાવેલા છે. અંબાજીના ગબ્બર અને અંબાજીનો ઇતિહાસ 51 રહસ્યો એની પણ વિડીયો બનાવેલી છે, જેની અંદર ambaji માતાજીના 51 રહસ્યો વિશેની વાર્તા પણ કરેલી છે. એ તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને એ વિડીયો મળી જશે. જેવી રીતે ambaji ઘણા બધા ગામોની અંદરથી રથ નીકળે છે અને ત્યાં દર્શન માટે જાય છે, એવી જ રીતે અહીંયા પણ ઘણા ગામોની અંદરથી લોકો પગપાળા યાત્રા કરીને ધજાઓ લઈને પણ અહીંયા આવે છે. તમને લાસ્ટમાં ખૂબ મોટી એવી ધજા જોવા મળવાની છે કે જે ભાવિ ભક્તો પોતાની સાથે લઈને અહીંયા ચડાવવા માટે આવી રહ્યા છે. અને આ આખો તમને મેળો જોવા મળી રહ્યો છે, જે જગ્યાએ તમને લોકોને રમકડા છે, નાની નાની સાધન સામગ્રી, ઘર વખડીની વસ્તુઓ પણ અહીંયા તમને લોકોને મળી જવાની છે. આજુબાજુના ગામડાના લોકો અહીંયા આવે છે અને આ બધી વસ્તુઓ ખરીદીને પોતાના ઘરે લઈ જતા હોય છે. બહુ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો અહીંયા ભીડ જે છે એ જોવા મળતી હોય છે. આ 3 દિવસનો પ્રસંગ અહીંયા થતો હોય છે. આ ચૈત્ર મહિનાની અંદર આ પ્રસંગ થતો હોય છે. હવે આ તમને જે જોવા મળી રહી છે એ છે લાંબી ધજા. ભાવિ ભક્તો લઈને આવી રહ્યા છે, ઢોલના સંગ, ઢોલના તાલે વગાડતા વગાડતા આવી રહ્યા છે.
તો દોસ્તો, હવે વિડીયોને આપણે અહીંયા ફિનિશ કરીએ છીએ. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી તમને લોકોને જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય, જય શ્રી રામ, જય શ્રી અંબે, જય હડકાઈ માતાજી.